વટાણાને પલાળવાની ઝંઝટ વગર કૂકરમાં ઝટપટ એકદમ ટેસ્ટી તીખું ચટાકેદાર sev usal તૈયાર.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
વટાણાને પલાળવાની ઝંઝટ વગર શિયાળા સ્પેશિયલ લીલા વટાણામાંથી આ sev usal જો તમે ક્યારેય ના બનાવ્યું હોય તો જરૂરથી બનાવજો. આંગળા ચાટી જશો એટલું ટેસ્ટી બને છે અને કૂકરમાં બને છે તો ઝટપટ બની જશે અને આ મહેમાનોને આપશો તો મહેમાન પણ ખુશ થઈ જશે. તો ચાલો બનાવીએ sev usal. એના માટે મેં અહીંયા 1.5 કપ લીલા વટાણા લીધા છે અને તમે જુઓ એકદમ સરસ એવા લીલા વટાણા છે, તો ખૂબ જ સરસ આ ઉસળ બનશે. તો સૌથી પહેલાં આપણે ટામેટા અને ડુંગળીની ગ્રેવી તૈયાર કરી લઈએ. એના માટે મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી અને આ રીતે કટ કરી લીધી. થોડા લસણની કળી, 2 ટુકડા આદુના એડ કરી અને પાણી એડ કર્યા વગર જ આપણે આ ગ્રેવી તૈયાર કરી લેશું. તો ડુંગળીની ગ્રેવી તૈયાર થઈ ગઈ. તમે જુઓ આ રીતે આપણે એને એક બીજા વાસણમાં કાઢી લેશું. હવે એ જ મિક્સર જારમાં આપણે 3 મીડિયમ સાઇઝના ટમેટાને પણ એકદમ સરસ પ્યુરી તૈયાર કરી લેશું. તો ટામેટાની પેસ્ટને પણ એકદમ ફાઇન કરવાની. તો તમે જુઓ, તો ટામેટાની ગ્રેવી મેં તૈયાર કરી લીધી છે અને આ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઉસળનો વઘાર કરીશું. તો એના માટે મેં કૂકર લીધું છે. કૂકરમાં 4 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તો થોડું તેલ વધારે એડ કરવાનું એટલે એકદમ ટેસ્ટી બનશે. હવે તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું અને થોડી હિંગ એડ કરીશું. હવે આપણે એમાં ડુંગળીની પેસ્ટ એડ કરી દઈશું અને ડુંગળીની પેસ્ટને આપણે સરસ એવી સાતળવાની છે. તો પાણી છૂટું થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીની પેસ્ટને સાતળી લેવાની. તો 2 જ મિનિટમાં ડુંગળીમાંથી બધું પાણી ઓછું થઈ જશે અને જે તેલ છે એ એકદમ સરસ એવું છૂટું પડી જશે. આપણે એને ક્રશ કરવા સમયે પાણી એડ નથી કર્યું તો કૂક થતાં બિલકુલ વાર નહીં લાગે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં એકદમ સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. હવે એ જ સમયે આપણે જે ટામેટાની પ્યુરી તૈયાર કરી છે તે પણ એડ કરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું. તો ટામેટામાં પાણીનો ભાગ હોય છે તો એને કૂક થતાં 2 મિનિટ વધારે લાગશે. તો તમે અહીંયા જુઓ, આ રીતે મિક્સ કરી દેશું અને આ ટામેટાની પ્યુરી જલ્દીથી કૂક થઈ જાય એના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે ટામેટાની પ્યુરીને આપણે 3 મિનિટ માટે ડુંગળીની પેસ્ટ સાથે કૂક કરી લેશું. તો એમાંથી જે તેલ છૂટું પડી જાય ત્યાં સુધી કૂક કરવાની. તો અહીંયા જુઓ તમે, તેલ એકદમ સરસ એવું છૂટું પડી ગયું. હવે આ sev usal સાથે સર્વ કરવા માટેની તરી બનાવવા માટે આપણે પહેલાં પેસ્ટને કાઢી લેશું. તો હું અહીંયા 3 મોટી ચમચી જેટલી આ પેસ્ટને કાઢીને સાઈડમાં મૂકી દઈશ. પછી આપણે એમાંથી એક તરી બનાવીશું. તો હવે આપણે આમાં મસાલા એડ કરીશું. તો મસાલામાં અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. સાથે 1 ટીસ્પૂન sev usal મસાલો અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો. sev usal મસાલો તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. જો ન મળે તો તમે મિસળ મસાલાનો પણ યુઝ કરી શકો છો અને એ પણ ના મળે તો તમે ગરમ મસાલાથી પણ બનાવી શકો છો.
બધા મસાલાને એકદમ સારી રીતે રોસ્ટ કરવાના, જેથી એની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો અહીંયા તમે જુઓ, મસાલા જેમ જેમ રોસ્ટ થશે તેમાં પેસ્ટનો કલર પણ એકદમ સરસ આવી જશે. તો બસ હવે આપણી મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમાં વટાણા એડ કરી દઈશું અને વટાણાને પહેલાં આપણે બધા મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેવાના. તો ગ્રેવી સાથે વટાણા સરસ એવા કોટ થઈ જશે અને એની ફ્લેવર ખૂબ જ સરસ એવી આવી જશે. તો હવે વટાણાને કૂક કરવા માટે આપણે 1 કપ પાણી એડ કરીશું. પાણી ગરમ હોય તેવું એડ કરવાનું, જેથી મસાલો છે એનો કલર બિલકુલ ચેન્જ ના થાય અને એકદમ સરસ એમાંથી કલર એવો આવી જાય. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ રીતે મિક્સ કરી દીધું. હવે આપણે કૂકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર 3 વિસલ થાય ત્યાં સુધી કૂકરને કૂક કરી લેશું. પછી ઠંડુ થશે ત્યાં પછી ખોલીશું. તો અહીંયા મેં 3 વિસલ કરી લીધી. હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જુઓ, એકદમ પરફેક્ટ ઉપર તેલ આ રીતે તરવા લાગ્યું છે અને એકદમ સરસ એવું તૈયાર થઈ ગયું છે. અને આપણે વટાણાને જોઈએ તો એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો બસ વટાણા આટલા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી જ કૂક કરવાનું છે. હવે આ ગ્રેવીને આપણે થોડી થિકનેસ આપવા માટે એમાં એડ કરીશું 1 ટેબલ સ્પૂન જેટલો બેસન. બેસનને ખાસ થોડો જ એડ કરવાનો અને પાણી એડ કરી પહેલાં મિક્સ કરી લેવાનું અને પછી જ બેસન એડ કરવાનું, નહીંતર બેસન એડ કરવાથી જે એમાં ગાંઠા પડી જશે અને ગ્રેવી છે એ બરાબર પ્રોપર થીક નહીં બને. તો આ રીતે એકદમ સરસ મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ લો કરી તરત જ એડ કરી અને તરત જ મિક્સ કરી દેવાનું, એટલે ગ્રેવી છે એક સરખી થઈ જાય. તો અહીંયા તમે જુઓ, મેં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું અને હવે આપણે આ ગ્રેવીને થોડી સરસ એવી કૂક કરવા માટે 1 કપ જેટલું પાણી એડ કરીશું અને પાણીને આપણે ગરમ કરી એડ કરવાનું, જેથી મસાલા એકદમ સરસ એવા ઝડપથી કૂક થઈ જાય અને ફ્લેવર જળવાઈ રહે. હવે આપણે એને 4થી 5 મિનિટ માટે કૂક થવા દેવાની છે આ ગ્રેવીને. તો ગ્રેવી જેટલી સરસ એવી કૂક થશે એટલી એની સરસ એવી ફ્લેવર આવશે. તો ગ્રેવીમાંથી આ રીતે ઉપર તેલ તરવા લાગે, એની તરી ઉપર આવી જાય ત્યાં સુધી કૂક કરવાની. તો અહીંયા જુઓ તમે, ઉપર બધું તેલ આવી ગયું છે. તો હવે આ સમયે આપણે ફ્લેવર માટે 1 ટેબલ સ્પૂન જેટલું લીંબુનો રસ એડ કરીશું. તો તમને જેટલી ખટાશ પસંદ હોય એ પ્રમાણે એડ કરવાનું. થોડા લીલા ધાણા એડ કરી અને મિક્સ કરી દેશું. તો આપણું સેવ ઉસળનું ઉસળ તૈયાર થઈ ગયું છે અને એકદમ ટેસ્ટી છે. પણ આપણે એની સાથે સર્વ કરવાની સ્પેશિયલ તરી પણ બનાવીશું. એના માટે એક પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે જે ગ્રેવીને બનાવીને સાઈડમાં રાખી છે તે એડ કરી દઈશું અને આ ગ્રેવીને આપણે એકદમ સરસ રીતે તેલમાં સાતળી લેવાની છે.
તો 1થી 2 જ મિનિટ આપણે એને સાતળવા દેશું એટલે એકદમ સરસ એમાંથી તેલ છૂટું પડી જશે. તો આ તરી છે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર હોય છે અને એનો કલર પણ એકદમ લાલ હોય છે. તો આ રીતે તમે જુઓ, તેલ છૂટું પડવા લાગે પછી આપણે એમાં 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન સેવ ઉસળ મસાલો એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. અને મસાલાનો એકદમ સરસ તરીમાં કલર આવી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની. અહીંયા જો તમને તરી પતલી પસંદ હોય તો થોડું પાણી એડ કરી અને પછી કૂક કરવાની, એટલે તરી છે પતલી થઈ જશે. તો આપણી મસાલા માટે સર્વ કરવાની તરી તૈયાર થઈ ગઈ છે, તો એને નીચે ઉતારી લેશું. હવે આપણે મસાલા સેવ તૈયાર કરીશું. એના માટે મેં અહીંયા ભાવનગરી ગાંઠિયા લીધા છે. એના ઉપર આપણે તૈયાર કરેલી તરી અને થોડી લીલી ડુંગળી એડ કરીશું. 1 ટીસ્પૂન લીંબુનો રસ એડ કરી મિક્સ કરીશું. તો મસાલા સેવ તૈયાર થઈ ગઈ છે. તો આપણો સેવ ઉસળ માટેની સેવ મસાલા સેવ તૈયાર છે. હવે મેં અહીંયા એક વાટકામાં આ રીતે ઉસળ કાઢી લીધું, એમાં આપણે ડુંગળી એડ કરીશું અને આ રીતે તૈયાર કરેલી તરીને એડ કરી દઈશું. ઉપરથી થોડી લીલી ડુંગળી એડ કરીશું અને આપણે એમાં ભાવનગરી ગાંઠિયા એટલે કે જાડી સેવ એડ કરીશું અને ઉપરથી ફરીથી ડુંગળી એડ કરીશું અને થોડા લીલા ધાણા એડ કરીશું. સાથે આપણે તૈયાર કરેલી તરીને સર્વ કરીશું. તૈયાર કરેલી મસાલા સેવ અને પાવ સાથે અને ડુંગળી સાથે આપણી આ થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. ટેસ્ટી, ચટાકેદાર, જોતાં જ મોંમાં પાણી આવી જાય એવી બની છે. તો ટ્રાય કરજો.